તમામ માર્કેટયાર્ડના જીરાના બજાર ભાવ વિશે તો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લે આજે ભાવ વિશે વાત કરીએ તો સમી ચાર હજાર થી ચાર હજાર નવસો પચાસ પાટણ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો અમરેલી ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો મોરબી ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર એકસો પચાસ પોરબંદર ત્રણ હજાર એકસોથી ચાર હજાર ત્રણસો જામજોધપુર ચાર હજાર એકસોથી પાંચ હજાર અગિયાર બહુચરાજી ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો પચાસ પાટડી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો એકસઠ જસદણ ચાર હજાર બસોથી પાંચ હજાર પચાસ चापर चार हज़ार बवन चार हज़ार नौ सौ पंदर जेतपुर चार हज़ार बसो थी चार हज़ार सौ, धांग्रा चार हज़ार तरह सौ थी, चार हजार नौ सौ एक बांकानेर चार हज़ार त्र सौ चार हज़ार नौ सौ पिंोतेर दियोदर चार हज़ार तरह सौ चार हज़ार आठ सौ वाराही चार हज़ार थी, पांच हज़ार एक सौ एकावन बोटाद चार हज़ार चार सौ पांच चार हज़ार नौ सौ पंचावन गोडल तरह हजार पांच हज़ार एकसठ રાજકોટ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પચાસ નેનાવા ચાર હજારથી પાંચ હજાર એકાણું અંજાર ચાર હજાર આઠસો પચાસથી ચાર હજાર નવસો વીસ જામનગર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો પાસઠ ઉંઝા ત્રણ હજાર નવસો પિંચોતેરથી પાંચ હજાર પાંચસો વીસ તમામ બજાર માટે તમારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઇબ કરો